તો દેવ, તમને ઘર બનાવી તમને કેવું લાગે?
હમ મત જો.
ઘર બતાવો, પણ તમારા ઘરમાં કામ ચાલુ હો?
હવે કામ ચાલુ જો.
તો ક્યાં તમે ઘર બતાવશો?
હા, બે દિવસ, બે બે દિવસ.
બે દિવસ થશે. તો હેલો ભાઈઓ, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો તમને બધાને કહું કે આ મારી એક નવી ચેનલ બનાવી મેં, તો તમે પણ જેમ પેલી આઈડીમાં Support કરજો એમ આમ સેમ આ આઈડીમાં Support કરજો. આમાં અમારા મારા અને દેવના મસ્ત વ્લોગ આવશે. અને બીજું એ વાત કે તમારા સપોર્ટથી અને તમે જે અમને પ્યાર આપ્યો એમાંથી અમે દેવ માટે એક ઘર બનાવવા જઈ રહ્યા છે, જે દેવ પોતાની ઇન્કમથી ઘર બનાવી રહ્યો. તો દેવ આપણી જોડે હતા, હવે દેવને પૂછીશું કે એમને ઘર બનાવ્યું તો એમને કેવું થાય છે, બરાબર? તો આપણે એને પૂછીએ, ચાલો. તો દેવ, તમને ઘર બનાવ્યું તમને કેવું લાગે?
હમ મત જો.
ઘર બતાવો, પણ તમારા ઘરમાં કામ ચાલુ હો?
હવે કામ ચાલુ જો.
તો ક્યાં તમે ઘર બતાવશો?
હા, બતા શું જો ને.
આ ઘર તમારું?
હવે તાના નીચે જવાય.
હા, પગથિયા? હા,
પગથિયા તાના આવો આવો.
એ તમે તો મુકેશ અંબાણી કરતા જ ઘર બનાવ્યું હો. અને આ બધા કામ કરનારા લાવ્યો હો?
રોમ રોમ ભાઈઓ. આમાં ફેનો
ફ્રેન્ડ હે કામ કરનારા? હા, એવું?
એ કામ કરનાર નાખો. એ કરે ભક્તો ની
અને કેટલાનું ઘર બનાવ્યું આર્યું?
તાક જનુ તાના તાક દાના
કેટલાનું? કેટલાનું? હા, લાખ હજારનું. એટલે
બોલો એ.
એમ નહીં, તમે આ ઘર તમારા વિડીયો બનાવી એની ઉપરથી બનાવો હો?
હા, હવે તાના
એવું? એટલે બધા પૈસા ચાલુ થઈ ગયા?
તાને લાખ હજાર.
કેટલા આવે હ? લાખ હજાર રૂપિયા આવે હ?
તાના તાના
એવું? તો તમે શું કા કામ કરો? એ તો તમારા મજૂરો કામ કરશે ને.
તે તે અમા બધા ફેનો અમારા
કયા ફેન? હા, એટલે તો ફેનને કામ કરવા લાવ્યો હો?
હવે તાના
આ તમે ઘર ઊંચું બનાવો, પરવાન લાગે મને તો.
A few moments later.
ઓય ઓ બોલો ની.
તો તમારું કેવું શું છે? તમે આગળ મારી સાથે થોડી વાત કરો.
હા,
આ ઘર કેટલો ટાઈમ થશે બનતા?
લાખ હજારનું.
એમ નહીં, કેટલા સમયમાં ઘર બનશે?
હા,
આ કેટલા દિવસમાં બની જશે?
બે દિવસ, બે બે દિવસ.
બે દિવસ થશે એમ?
તાનો
તો તમે પણ આમની સાથે કામ કરો છો, તમે કેટલા પૈસા આપ્યા છે
પાંચ હજાર
એક દિવસના? તમને ગણેશભાઈ કેટલા રૂપિયા આપ્યા તમને?
હા, હમ
બે રૂપિયા?
લાખ હજાર, એ લાખ હજાર.
તમે જુઠ્ઠું બોલો. તમે તમારા માણસ જો ખોટું કામ કરાવડાવો, તમે ખોટા પૈસા આપ્યા ને.
જો આ કંદાદાઓ આમાં મારા નવા પેનો, આમાં નવા ભાઈબંધ.
હમ હમ
આરો ઘંટા દો, આ નવો ઘંટા દો.
કંજા તો હો.
ઓ તને ઘંટા દો એક બધાના.
તું તું એ ક્યાં ના આવ્યો હતા?
હું તો આ આયો છે આમાં ઈતે બાઈક દેવનું એ જો.
ક્યાં? બરાબર, એ તમારું બાઇક લઈને એમ?
ઓહો, એ પાડે
ઓકે. આ તમારા માણસો હરખી કામ નહીં કરતા?
આ તો મારા કરે પોતાના.
હા,
હું તો એક મત કમના પડન્યુ.
બરાબર. બીજું કઈ તમારે કેવું છે આમાં? એ તમારું ઘર ભરી ગયું, આમ ભરી ગયું.
હા, ક્યાં કોઈ વાંધો નહીં પણ મને
તો આ રીતે દેવનું ઘર તો જોઈ લીધું હશે ભાઈઓ. તો ભાઈઓ, હતું આ દેવનું ઘર. તો આ તો જસ્ટ થોડું Manorajan માટે હતું. <clears throat> બાકી ભગવાનની દયા હશે અને અમારી મહેનત હશે તો એક દિવસ એવો પણ આવશે કે અમે પણ એક પોતાનું એક સારું ઘર બનાવીશું, સારી ગાડીઓ લેશું, મહેનત કરતા રહેશું. એવું નહીં કે કે બધું છોડી દેશું કે થઈ જશે થઈ જશે. મહેનત કરશો તો એક ને એક દિવસ તમે કામયાબ થશો ભાઈ. એક એક સમય એવો હોય કે તમે મહેનત કરો તો એનું ફળ મળે મળે મળે. તો ભાઈઓ, મહેનત આયતા આયતા અમે કરીશું અને તમે Support પણ કરતા રહેજો. તમારા અમે અત્યારે તમારા Support વગર અમે કંઈ જ નહીં. તો મળીશું બીજા વિડીયોમાં. અને હા, આ મારી નવી ચેનલ હા, મારી દેવની, જેમાં મસ્ત વિલોગ, મસ્ત મસ્ત વિલોગ આવશે. તો આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જોવાનું ભૂલતા નહીં. મળીશું બીજા વિડીયોમાં. Bye bye.